હું તમારો સંજય ઠાકોર. મિત્રો, યુટ્યુબમાં અમારી એક નવી ચેનલ ચાલુ થઈ છે જેનું નામ છે લાઈવ ગુજરાત. જે અમારા અતુલભાઈ પટેલ એમને નવી ચેનલ ચાલુ કરી જેનું નામ છે લાઈવ ગુજરાત. મિત્રો, જોવું ભૂલશો નહીં, અમારો એક નવો વિડીયો આવી રહ્યો છે જેનું નામ છે રાજુભાની ફેન્સુ બૈરું. અને હા મિત્રો, બીજો પણ વિડીયો આવી રહ્યો છે એનું નામ છે જમકુડીની સગાઈ. મિત્રો, જોવું ભૂલશો નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
વેવાઈના ઘેર આવી ગયા છીએ બાજુ.
બાપા, સોળી તો મારે જોવી જ પડશે. કેવી છે સોળી?
હા, તે જોઈ લેજે વ્યવસ્થિત રીતે,
વ્યવસ્થિત તો કરશું હું તો.
ભાઈ કોઈ ડખલા થાય નહીં.
એટલે હાળું આજે મહેમાને આવવાના હતા ને શેમ કોઈ આયા નહીં કે કોઈ વાતાવરણ લાગતું નહીં. આ મહેમાન જ આવતા લાગે છે, પેલા આવીએ. અરે મારા તો વેવાઈ આવવાના હતા તે શું દેખાતા નહીં ને આવીએ, લગભગ વેવાઈ જ છે. કોણ છે? ઓલે હારું મહેમાન આવશે લે ભાઈ, આયા આયા વેવાઈ આયા. ઓહો હો, આવો આવો આવો, મજામાં?
મજા મજા મજા.
સારું છે કે?
આવો, રામ રામ રામ.
કેવું ચાલે છે તમારે?
ઓ આ કોણ છે હારીએ? હા હા, બહુ સારું સારું છે.
આપણો ભત્રીજો સારે.
શાંતિ આવો, બે બે બે. બધું સારું છે કે આમ તો કોમ બોમ બધું પાલી છે?
સારું સારું, લીલા લહેર છે બધી. કોમ બધું પાલી ગયા, મજૂરો મળતા નહીં. પછી જમતમ મજૂરો ભેગા કરીને ઘરના ને ઘરના બધું કરીને પછી બધું કોમ પટાવ્યું છે અત્યારે તો.
અરે કોમ તો ગમે તે બધું આગુ પાછું થોડો ખર્ચો કર્યો પણ એટલે કોમ તો બધું થઈ જાય.
હા હા,
ઉછળ બુછળ બધું ઢાળા પડી ગયું છે.
બધું થાય છે. આ ભાઈ સાઉદી રહ્યા છે એટલે અમારે એમાં કોમમાં તો એ તો કોઈ જોઈ નહીં શકવાના.
આ ભાઈ અરે બાબલાની તમે વાત કરતા હતા, આ એ જમાઈ છે.
આ એમની જ વાત કરતા હતા.
શું કરે છે અરે?
હા હા, સાઉદી હારી છે.
અને ભાઈ આ કનો છે?
હા, એ આપણો જ છે.
તમારો છે?
હમ, સારું છે બધું.
હમ સાઉદીમાં સારું હતો, સારું છે.
હા, પણ આ ખેતી બેતી સંભાળી નાખી, બસ વિદેશોમાં રહી છે, પણ ઘરનું કામ તો કોઈક સંભાળવું પડે કે જીવનમાં મા બાપ છે પછી.
ઓહો, એટલે આ તમે જોવા કહેતા હતા, જોવા આવ્યા છો? જોવા આવ્યા ને આપણે વાત થતી હતી એમાં આવ્યા છો તમે?
હવે હવે જોવા આવ્યા છે.
હા હા હા, તો હું બોલાવું બેબલીને. હેડો બેટા.
હા,
જમકો, એ જમકો, એ પાણી લાવજે, મહેમાન આવ્યા છે. એ ટાઈપ આપણું લોકેશન છે, તમને કહું. ગાર્ડન, બંગલો બંગલો મસ્ત છે.
કેવું લાગ્યું?
પોણી તો બહુ સારું લાગ્યું.
આવું પાણી તો કદી જીવનમાં નહીં પીધું. ઓહો, જબરું પાણી છે ભાઈ, ત્રાસ થઈ ગયો છે. આવું પાણી તો જીવનમાં કદી નહીં પીધું.
અમારા બોરમાં એવું પાણી આવે.
હા, ઉતરતું નહીં. આ દરિયાનું પાણી છે કે હું છે? લો પાણી તમારી સોડી આલ્યું.
તમ સારું ના લાગ્યું તો ને?
ના, પાણી તો સારું છે, પણ આ ઉતરત આણે કે
હા, ગમી કે છોડી મારી?
સોડી તો ગમાડવાની છે, આ સાગરને ગમાડવાની છે.
ના, એટલે બધું આ તો છે ભાઈ, અમારે તો આના 20-25 વખત બધા આવી આવીને જ્યાં કે એટલે આ તો મારે પૂછવું પડે તમને સોડી ગમી કે ના ગમી?
ના, અમને તો વ્યવહારિક લાગે છે, એને સંસ્કારો વાળી છે, પણ હવે અમારે સાગરને ગમે તાણે ખરું.
એવું છે? તમને ગમી છોડી મારી?
સોળી તો ગમવા બહુ ગમે છે મને તો. મારો તો ચમ ના ગમે, 45 વર્ષે પણ હગું થાય કે કોણ ના ગમે.
સારું સારું. બીજું બધું તો આમ
આમ તો બધું વ્યવસ્થિત હતું, પણ આમ 45 વખત હગું થાય કે સારું, આમ તો લાગુ છે મારું સારું, આમ દેખાવડી હારી, પણ આમ થોડી પેલી કોમકાજ તો કરશે સારી તો, પણ નાહી ના જવી જો.
ના નાહી જાય, એ અમારી ફૂલ ગેરંટી છે, નાહી ના જાય, કારણ કે આ સુધી નાહી જવાનું અમારામાં કદી આવ્યું જ નહીં.
તો અમારું ખેતીનો ધંધો છે ને, સોણ બોણે ભરવું પડે
મારા ઘેર
ના ના, બધું કરશે તમે તાર સોણ ભરશે, લેબડો પાડશે, કોકના અંગાથી મોકાલો તો જહ, બાકી બીજા શોય નહીં જાય.
પછી. હા, નાહી ના જાય પછી.
ના, બીજા ના નાહી જાય તો એ મોકલો તો જ જાય આ તો.
મારે તો ઘેર સોણ ભરવાનું, ખેતી કરવાનું, બરાબર.
હમ હમ
ઘાટ આવ્યો પગે દબાવવા પડી.
બધું બધું પગ દબાવ, ગળું દબાવ, બધું કરશે આ તો.
તો એમ કે મારા બાપાના ઘેર આટલી બધી જમીન છે, હું તો બધું ના કરું, મેન ના આવો.
ના, બધું તમે કયો કરશે. હોભળ્યું? એની તમે બિલકુલ ચિંતા છોડી દો. તાર આપણું ઘર છે હોય ને હોય દોડતું તો તાર આવી જવાનું, કોઈ તકલીફ પડે તો નહીં.
હા તો હું એને પૂછી લો ને,
કારણ કે આ ફેશન વાળી સોળી છે ને, એટલે
હા, તો વાત કરી લ્યો.
બરાબર.
અમને થોડો વિશ્વાસ ઓછો આવે.
ના, બધું કરા. આ તો હું અત્યારે બધું પહેરવા પહેરું તું નીકળ્યું છે કે આવું આ બધું આ પહેરવાનું એટલે પહેરે, બાકી કોમ બધું કરે, અમારે એવું નહીં.
હા બસ, કારણ કે અમારે તો કોમમાં હોશિયાર એટલે બધું આવી ગયું.
પણ
ના, બધી રીતે હોશિયાર, તમારે જોવું નહીં પડે. તમારા પાછળથી બુમા બુમા જ આવશે, બિલકુલ નહીં જોવું પડશે.
આટલી બધી મલકાય જ ચમ?
આ તો બધું અમુક બધું ફેશન વેશન વધી કમ. પેલા આવું નતું, પેલા ઘાઘરો પણ આવું અમુક બધું એરિયા જતું રહ્યું, આમાં આ બધું નીકળ્યું કે આપણું ફીટ ફીટ પહેરવાનું, એટલે એવું આ તો બધી અમુક જમાના પ્રમાણે પહેરવાનું થયું છે.
ચલો, હા હા ચલો.
કારણ કે દેખાવમાં તો હોશિયાર દેખાય છે એમ.
ના, બહુ હોશિયાર છે તમારા મારા આખી કુળમાં આ પહેલો નંબર એનો આ દેખામો. આ સુધી કોઈ આવું દેખાવનું અમારે હતું જ નહીં. હોભળ્યું?
એમ નહીં, આ ચલો લખો બખો જ નહીં ને. હા, હાલવા છે કોમ.
ના, કશું નહીં, તાર જોઈ લે બધું, જોઈ જે જોવું હોય.
હા તો થોડી હેડાડો તો ખરા,
આ તને અડાડીએ ઉભા રહો. બીજું કે તમને ગમ્યું છે કે જમાઈને ગમે પૂછી લેજો.
અમને તો બે બે બેસી ગયું.
આપણને તો ગમી ગયું.
ગમે?
હા,
હા, જા બાટા જમકુતાણ આપણે રોધી કાઢે, આ લોકોનું ખાવાનું કરવું પડશે. હેડો.
હું બાજરીનો રોટલો બનાવું ને કઢી બનાવું.
હા હા, બનાવો હેડો. હા, બનાવો.
દરેક જમજો હો, ખાવામાં બિલકુલ શરમ ના રાખતા, તાર ખાજો
હા, વેવાઈનું ઘર છે, ખાવામાં ભોન રાખજે ને જવામાં ભોન નહીં રહે પછી.
દરેન.
આજ તો ખાવાની મજા આવી ગઈ. મારે તો આજ પેટ ફાટું ફાટું થઈ ગયું, એટલું ખવાઈ ગયું છે ને ખાવામાં જ કઈ ભોન નહીં રહ્યું.
સારું
એ મેં તો કેરી રસ બહુ પી ગયો,
હા, અને તાર તો બાયડી હારી મળી જો, ખાવાનું મસ્ત રોધવામાં હોશિયાર છે.
બહુ મજા આવી ગઈ ખાવાની, આરામથી ખાવાની મજા આવી ગઈ,
હારું હારું હારું, લેડો બે હેડો હેડો. ખાધું કે દરેન રોટલા તો
હા, દરેક ખાધું છે.
તને આપણા પાસે અમે લગ્નની જે બધી વાતચીત કરવી હોય એમાં એ લગ્નની વાત લઈ લઈએ એમાં આપણે.
હા હા, બધી તમારી વાત સાચી છે.
શેમ ઊંસા ને એસા કેમ થો છો?
ચના ચા થાય વધારે.
આમાં આમાં બધા લગ્ન ચાલુ થઈ જાય એટલે આપણામાં વૈશાખ મહિના ઢોલ બોલ વગડાઈએ.
અરે ઢોલ પણ અત્યારે વાત પેટમાં ઢોલ વાગી છે એનું. મારે જવું પડશે. ઉભા રહો, ઉભા રહો.
બધું તમને કેવું રાજુ?
સારું લાગ્યું.
હમ આ શું જતા રે હાલ
એ બહાર ગયા છે
એવું સાહેબ? હા તો તાણે અમે આપણા બધાના જેમ લગ્નની સિઝન ચાલુ થઈ છે એટલે આપણે તાણે અમે બને એટલું જલ્દી લઈ લઈએ.
લઈ આવે, પણ સારું લેવામાં તો બરાબર લઈ લીધું, પણ આમ પેટમાં ઢોલ વાગવા માંડે.
હા એવું છે?
હા, તો એમ કરો, હું તમે બે હું આવું.
હા રેડો, તમે તાણ જતા આવજો. હું થયું લે ભાઈ?
આ મને ઢોલ વાગવા માંડે, મને ઢોલ વાગવા માંડે.
હા હા તો તમે જો આમાં.
એટલે બાપા કેટલી વાર છે નેકળો કે?
લે શાંતિ રાખ લ્યા.
એટલે મારે નેકળી જાય છે હવે કને.
અરે હું શાંતિ ઉભરે મારો વાય કર.
એટલે પણ નેવડાતું જ નહીં.
અલ્યા શાંતિ થવા દે કે પેટમાં થોડીક વાર ઉભો રે કા.
એટલે પણ આમ તો ખચપટ ખચપટ થાય છે.
કાકા મારે નીકળી જશે.
એટલે બાપા હું કરો છો?
હા હા,
એટલે બાપા મારે નીકળી ગયું.
બાબા બાબા, તાર ડબલું તો કોણ છે?
ઓહો હો, મારું બેટું કોણ હોય? ઉભરે ઉપર ગયા. લે શાંતિ રાખ. હા, હવે શાંતિ થઈ. અલ્યા ફરી પાછું. આ હા હા હા, ઉભરે. ઓહો હો, લે મારે તો પાછું ફરી આવ્યું. લે આ હાય, ઓહો હો.
બાપા હું જી આવતા હવે તો.
હમ
લે ઉભો રે ટેણિયા, પેલો પેહી ગયો પાછો.
બાપા બાપા, તાર ડબલું તો કોણ છે?
એટલે ઓહો હો હો, હા ડબલું કોણું મારું બેટું, આ ખરા ટાઈમે આ કોણું ચોહી આવી ગયું.
મને આ શાંતિ વળ્યા.
આ ચેવું ખાવાનું બનાવ્યું તું.
બાપા, મારું સારું એવું અગવાન થઈ ગયું હતું ને, આમ તો ખબર જ નહીં પડતી હું કઈ નાખ્યું તું ખાવામાં તો.
અલે નેકળે લે જલ્દી, એટલે મારો ધોતી બગડી જશે જો કલ્યા.
બાપા, હા કાકા લે.
અલે આ છોકરો કેટલી વાર કરશે? અલ્યા ખોલકા લે, કેટલી વાર અલ્યા, મારું ધોતી બગડશે અલ્યા. અલે નેકળ.
અરે બાપા, ડબલું તો કોણું છે?
અલ્યા ડબલું કોણું, મારી હારી જિંદગી કોણી થઈ ગઈ છે મારે તો. અલ્યા પાછું કોણ પહેરી ગયું અલ્યા?
અરે બાપા, હું બેઠો છું અંદર, પેટમાં દુખાવો થાય.
અલ્યા મારા પેલો તું પહેરી ગયો, હું એક ડબલું ભરવા ગયો એટલી વારમાં.
અરે બાપા, પણ પેટમાં ગડબડ થઈ ગઈ, નીકળાતું જ નહીં.
અલ્યા પણ મને પેટમાં હોય શાંતિ નહીં થતી, નેકળ કે બહાર.
હા બાપા, નીકળ્યો. હા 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 હા, પેટમાં સારું ગડબડ થઈ ગયું તો.
ઓકે, ચાલશે આટલું?
બાપા, જોર દુખાવો થતો પેટમાં.
ચાલશે ને?
હા મારું બેટું,
બાપા, ખાવામાં તો એવું ખાઈ ગયા, પેટમાં દુખાવો થાય.
આવું બૈરું તો રખાય નહીં, એટલે આખી જિંદગી આપણે તો રેલમ સેલ જાય.
તો કાકા 38 વાળા ઉંમર 45 થયા પછી શું કરવાનું કયો?
હવે થોડી શાંતિ થઈ.